યુવાનોને નશાના કાળા અંધારામાં ધકેલવાના કાવતરાનો પર્દાફાશ થયો છે. નશાના સોદાગરો નશાનો સામાન ભારતીય સરહદમાં ઘુસાડવાના કાવતરામાં નિષ્ફળ જતા હોય ત્યારે હવે ઘર આંગણે જ ડ્રગ્સનું ઉત્પાદન કરી સપ્લાય કરવાના રેકેટનો પર્દાફાશ ગુજરાત ATS અને એનસીબીએ કર્યો છે. તો ગુજરાત ATS અને એનસીબીએ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. તો રાજસ્થાન અને ગુજરાતમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો drugs બનાવતી 3 ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે. તો રાજસ્થાનમાં 2 ફેક્ટરી અને ગુજરાતમાં 1 ફેક્ટરી ઝડપાઈ છે. ત્યારે ગાંધીનગર પાસે આ એક ફેક્ટરી મળી આવી છે, જેમાંથી 25 કિલોથી વધુ એમડી drugs જપ્ત કરવામાં આવ્યું છે. ત્યારે કાર્યવાહી દરમિયાન કુલ 10 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે.
16/3થી આજ દિન સુધી ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં આશરે narcotics ના 80 કેસીસ દાખલ કરવામાં આવે છે અને આ 80 કેસોમાં આશરે 161 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને 3 કરોડથી પણ વધારે કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કેફી દ્રવ્યો વિરુદ્ધની આ લડાઈમાં ATS પણ સહભાગી રહ્યા છે.